તો હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. બધાને ગુડ મોર્નિંગ. આજે છે કૃપાલી બેનને ઘરે માંડવો, એનો માંડવો છે.
હા, વધાવી લ્યો.
જો સવારમાં માંડવો રોપી દીધો છે. અમે થોડાક લેટ આવ્યા હતા તો બધા આવી ગયા છીએ ઘરે. અત્યારે ચાકડો વધારવા ગયા હતા તો આવી ગયા છીએ ઘરે. હેલો હેલો, જય માતાજી. હાલો લાઈક કરો, પછી પછી સબસ્ક્રાઇબ કરો. હાલો, અહીંયા રસોઈ કરવાની છે તો ચૂલો તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, હવે અહીંયા રસોઈ ચાલુ છે. આમાં છે ભાત, આમાં લાપસીનું આંધણ મેકું છે. સુમિતાબેન બેઠા છે અહીંયા, લાપસી ને એવું છે. અને અહીંયા જો રોટલી બનાવે છે. જો અહીંયા બધા કરે છે વાતું, બેઠા છે, મહેંદી કરે છે. અને અહીંયા ગણપતિ દાદા નું પૂજન કરી લીધું છે. જય માતાજી. હેલો કૃપાલી, જય માતાજી. કૃપાલી બેન સરસ મજાના તૈયાર થઈ ગયા છે.
હવે જો બધા મહેંદી કરે છે અહીંયા અહીંયા સરસ મજાની મહેંદી, બેસ્ટી કી વેડિંગ. સરસ સરસ. તો જો હવે અહીંયા બધા તૈયાર થાય છે અને તમને કંઈક નવીન જણાવું. જો આ બે બહેનો છે ને અમદાવાદ થી આવ્યા છે અને મહેંદી અહીંયા આવીને કરે છે. હવે અમારે શું વિચારવાનું?
અહીંયા નવરા છે, ત્યાં કોઈ નહીં નવરા.
હે, તમારે અમદાવાદમાં કોઈ સારી મહેંદી નહીં મેકતા?
અહીંયા કરતા સારી મૂકે.
અહીંયા અહીંની બતાવજો, અહીંની.
આ કઈ મહેંદી છે?
બેસ્ટી વેડિંગ.
શું મહેંદી છે? આ સ્ટોર્મ એટલે વાવાઝોડું.
વાવાઝોડું.
વાવાઝોડું એનું નામ
આમ જો, આમ જો, વાવાઝોડું, આમ જો, તને વાવાઝોડું.
મારા જીજાજીનું નામ વાવાઝોડું. એ મને વાવાઝોડું કે છે, મને વાવાઝોડું ટુ કહું છું.
ઓ, અચ્છા, અચ્છા. ઓ, અચ્છા.
એની તો સારી થઈ ને હું.
હા.
લખાવવું પડે મારે એની માટે બી કઈ.
બે નું એમ ને, બેસ્ટી નું જીજુ નું.
હા, હા.
આમને
ક્રુ આશિકી શાદી હેશટેગ.
સરસ. ને આમાં નહીં કઈ?
નો.
નો.
બસ એક ही एक ही अच्छी है.
એક જાતમાં એમ ને?
यस, एक ही अच्छी है हैशटैग में.
ચલો ચલો, મિલતે હે ફિર. જો અહીં શું કરે છે છોકરાઓને? ઓય બાપા, કાકરા ખાઈ ગઈ.
હા, થોડાક જ ખાઈ.
અરે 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 અરે, છોકલી મારી. મમ્મીને કહી દઉં આગળ, મમ્મીને કહી દઉં, જો તાર મમ્મીને કહી દઉં. હાલો અજય જો અહીંયા છોકરાઓને સાચવે છે ને કાકરા કાઢે છે અને અહીંયા બધા કામ કરે છે. હાલો હવે અહીંયાથી જઈએ રસોડા વિભાગમાં કે બધા શું કરે છે. તો હવે ફાઇનલી સવારની અત્યારે બપોરે રસોઈ થઈ ગઈ છે, સવારના બધા કરે છે. આ જો ત્રણેય બેનું મથે છે અને મારા મમ્મી અને જીતુભાઈની બધી મદદ કરાવે છે. જય માતાજી જીતુભાઈ. હવે જો અહીં રસોઈ થઈ ગઈ છે, ગણપતિ દાદાનો થાળ આપણે તૈયાર કરવાનો છે. અહીંયા કા પ્લેટ છે એ ગણપતિ દાદા માટે જમવાની થાળી તૈયાર કરવાની છે. અને આ શું કરે છે જોઈએ. હાલો બેન રોટલી કરે છે, અહીંયા બધા બેઠા છે. જો અહીંયા આદમીન બેસી ગયા છે જમવા અને આ લોકો અહીંયા પીરસે છે નિલેશની. જય માતાજી. તો જમવામાં શું છે?
જા ભાત છે ગરમે ગરમ,
ભાત છે, ઠંડી ઠંડી છાશ છે, શાક છે મગનું, અહીંયા છે લાપસી અને અહીંયા પીરસે છે, અહીંયા છે રોટલી.
મગ છે,
તો હેલો ફ્રેન્ડ, તો જો અત્યારે અમે બે ગયા છીએ જમવા. જો અહીંયા ગુફે હાલે છે
હાલો બધા જમવા.
જમવામાં જો મગ, મગનું શાક, રોટલી, લાપસી ને ભાત.
તો હાલો બધા જમવા.
તો જો અમે આ એક ડીશમાં જો અમે ત્રણ જણા ખાઈ.
હાલો બધા દાળ ભાત ખાવા કે
લાપસી આવી ગઈ ને? હા, જો અમારા ભાણાભાઈ છે.
તો હેલો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવી ગયા છીએ સફારી પાર્કમાં. ત્યાંથી અત્યારે અમે અહીંયા આવી ગયા છીએ અને ઘણા બધા લોકો આવ્યા છીએ. અને હવે અત્યારે આ વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. જો કાંઈ બતાડવાનું હોય છે તો આ સફારી પાર્કની બધી વસ્તુ બતાવી દઈશું અને ગળધરા જઈશું તો ત્યાં માતાજીના દર્શન કરાવી દઈશું. અને આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ અને મળીએ બીજા નવા વિડીયોમાં. આના પછી હલ્દી છે સેરેમની, તો પીઠીની જે રસમ છે એમાં તમને મળીશું અને નવો વિડીયો બનાવશું. તો આ વિડીયો થોડોક મોટો થઈ ગયો છે એટલા માટે હવે આ વિડીયો અહીંયા જ રાખીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી ટાટા, બાય બાય, જય માતાજી. રજા પાછળની પાલટી છે ને, આ બધી પાલટી અમારી ભેગી છે. તો આ બધી પાલટી હવે અમે જઈએ છીએ અને હજી એક ગાડી વાળા નાના બધા આવી જ ગયા છે. જો આ બધા આવી ગયા છે, અમે આટલા લોકો બધા જાય છે સફારી પાર્કમાં. તો ચાલો હવે ગેટ ફરી તમને એકવાર બતાવી દો. અમારા બધા વિડીયોમાં, જો કે નોન સ્ટોપ વિડીયોમાં તમને આંબાડી સફારી પાર્ક બતાવીએ છીએ, કારણ કે અહીંયા અમારે આવવાનું જ હોય. તો ચાલો હવે બતાવી દઈએ અને જઈએ બધા અંદર.